આજ તો રેડા હતા એટલે બહુ કંઈ વાંધો ન થાય, ઓછો વરસાદ હતો. પણ તમે જોઈ લ્યો ટાણા સેલું જે છે એ આખે આખું તાજું નીર જેવું થઈ ગયું પાણી. તો કેટલો વરસાદ વર્યો હોય છે, નકર ખાસ કરીને શ્રાવણ ને ભાદરવામાં. તો જો અત્યારે આપણે હતા વાડીની અગાસી અને રાચી બાપા કંઈક કામ કરે છે, નવરા નવરા પાણા ખેવે છે. અને અત્યારે જો વાડીએ માંડવી માંડવી, ઓહો, આ તો ભારે નુકસાની થઈ ગઈ ભાઈ. આ વરસાદમાં તો વંડી પડી ગઈ લાગે, ઠીક થોડો ખાસો પડી ગયો લાગે, અડધોક જેટલો. હે પછી દવા છાંટો ના લે ગયો પાણી લે. આ તો અહીંથી અંબાઈ જાય એટલું હાવ નીચું પાણી જો. કેટલા દિવસ વરસાદ વર્યો સતત, હાવ હાવ કાંઠે આવી ગયું છે ભાઈ પાણી. જય માતાજી, મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ભાઈ? તો શરૂઆત કરીએ આજના હવાર હવારના વ્લોગથી. તો અત્યારે છે વાતાવરણ છે બહુ જોરદાર છે, મસ્ત મજાનું. કારણ કે આજના દોસ્તો હવારનો છે આખા દિવસમાં વરસાદ આવ્યો નથી અને આપણે બે ત્રણ દિવસથી તો સતત બહાર હતા, એટલે બધા તમને દેખાડ્યા. સોમનાથ મહાદેવના દર્શન કર્યા, ભાલકા તીર્થે દર્શન કર્યા છે, પ્રાચી મોક્ષ પીપળે પણ આપણે અહીંયા તમને દર્શન કર્યા. જે બધા તમે અગાઉના વિડીયોમાં જોયું હશે કે ખૂબ જ સરસ મજાનું વાતાવરણ અને ત્યાં વરસાદ અહીં કરતાં આપણે ઓછો છે. અને આ બાજુ તમે હવે જોઈ શકો છો પૂરેપૂરી હરિયાળી છે, એ હોળે કળાઈ છે, જોઈ લ્યો આખે ખીલી ગઈ છે. અને આ બાજુ ગિરનાર છે, અત્યારે કંઈ દેખાતું નથી કારણ કે ગિરનાર ઉપર એટલા વાદળા એટલા બધા ઠકશે અને વાતાવરણ આમ ઘાટું છે. પણ જો કે વરસાદ નથી તો આજના દિવસનો વરસાદ છે એ રહી ગયો છે, એટલે હવે કદાચ વરાપનું આમ લાગે છે કે બે ચાર દિવસ વરાપ થાય તો સારું. પણ આ જો નાના નાના આ જીવજંતુ છે ઉભરાણ છે હમણાં ભરવાડ, આને જેને ભરવાડ કહેવાય આમ તો. પણ હવે એ બધી આ નાની નાની પ્રજાતિઓના આ તે ઓલી ગાય આવે લાલ કલરની, એવું બધું તમને હવે વરસાદમાં છે એ જોવા મળશે. તો દોસ્તો બપોર પછી આજે આપણે લગભગ પાંચ છ દિવસ પછી છે વાડીએ જાવું, કારણ કે હમણાં ગયા જ નથી કંઈ હવે વરસાદના. તો જે જઈએ ત્યાં વરસાદ આવી જાય, એક ધારો સતત ચાલુ હતો, તો લગભગ એક મહિના છે વરસાદ ચાલુ છે. તો અહીંયા બીજી જગ્યાએ ઓછો છે, પણ આપણે બહુ ફૂલે ફૂલ વરસાદ પડી ગયો. ચાલો દોસ્તો શરૂઆત કરીએ આજના વ્લોગની અને વીડિયો છેલ્લે સુધી જોડાઈ રહેજો તો તમને જાણવા મળશે કંઈક નવું નવું. અને આજે આપણે જાહું બપોર પછી વાડીએ, તો વાડીએ જોઈએ છે આપણે હરગવાને બધું વાવેલું છે, એ થઈ ગયું કે નથી થઈ ગયું, બધું એવું છે. તો હાલો વિડીયોમાં ચેનલ લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને રોજ આવા નવા નવા વ્લોગ છે દોસ્તો મળતા રહેશે. અને એક મુરલીધર જય મુરલીધર લખી અને કોમેન્ટ કરી દેજો એ નીચે. અને પછી પાછા બપોર પછી જોવું વાડીએ કે આપણે હરગવાર બધું ઉગી ગયું કે શું છે, કારણ કે હજી ઘણું થોડું ઘણું વાવેતર બાકી છે એવું છે. જો વરાપ થાય ને તો ટૂંકમાં કંઈક નવું નવું ખૂજે અને નવું નવું છે કે કામ કરવાની. બાકી સતત વરસાદ ચાલુ છે, એટલો એટલો બધો વરસાદ છે કે ખેતરો હોય બસ ધરાઈ રહ્યા, એટલો બધો વરસાદ છે થઈ ગયો. આ બધું ગિરનાર ઉપર નકરા વાદળા વાદળા છે, વાતાવરણ અત્યારે ફૂલે ફૂલ છે. ગિરનાર તમે જોવો ને લીલી લીલી હરિયાળી છે દોસ્તો. તો હાલો બપોર પછી મળશું તે વાડીના.
તો જો દોસ્તો, અત્યારે અહીંયા છે રસ્તા બધા આ અત્યારે બહુ ખરાબ હાલતમાં છે, કારણ કે વાડીએ જવું તો એવા જ રસ્તા છે બધા. અને અત્યારે આપણે આવ્યા હતા અહીંયા વાડીએ, તો તમને એક્ઝેક્ટ દેખાતું છે ક્યાંક ક્યાંક આમ થોડો થોડો વરસાદ અંધાર્યો છે કે આજ તો રેડા હતા એટલે બહુ કંઈ વાંધો ન થાય, ઓછો વરસાદ હતો. પણ તમે જોઈ લ્યો અટાણા સેલું જે છે એ આખે આખું તાજું નીર જેવું થઈ ગયું પાણી. તો કેટલો વરસાદ વર્યો હોય છે, નકર ખાસ કરીને શ્રાવણ ને ભાદરવામાં આ સેલું છે એ પાણીનું ચોખ્ખું થાય. એને બદલે તમે અત્યારે જુઓ એક્ઝેક્ટ તમને મારા પગ આખે આખા દેખાતા છે કેટલું પાણી છે આમાં તાજું એવું થઈ ગયું છે. તો આખે આખું આમાં ક્યાંક એક વખત મગર હતી એવો હમાસા થતા, પણ જો કે નકું આમાં તણાઈ ગયું હોય તો એમ, એટલે અટાણે પાણી બધું તાજું થઈ ગયું અને ખડખડ ખડખડ એવું નીર છે એ જાય છે, તાજું નીર જેવા પાણી આવી ગયા સેલામાં. હવે હજી પહેલાં વરસાદમાં જે આ છે આ મહિના દિવસે વરસાદ વરસે એમાં એટલું બધું એ પાણી તાજું તાજું આવી ગયું. તો અહીંથી આપણે જઈએ છીએ આપણે વાડીએ, પણ એ પહેલાં તમને હું દેખાડી દઉં કે જો કેટલું છે પાણી તાજું નીર જેવું જાય, બહુ બધું પાણી છે સેલામાં. તો હાલો દોસ્તો, આપણે પાછા છે આજે જઈએ છીએ વાડીએ કેટલા દિવસ પછી. તો અત્યારે જો કેટલા દિવસ લગભગ આપણે સત્તર દિવસ ત્યાં વાડીએ નથી ગયા અને બાકી સતત છે પંદર વીસ દિવસ કે મહિના દિવસે એક જ ધારો વરસાદ ચાલુ હતો. તો હવે મોલાત પાણી બધી જોઈ લઈએ. તો હજી રસ્તામાં છે એ ક્યાંક ક્યાંક ભર્યા છે પાણી, જે મારે એને પાર કરી અને વ્યવસ્થિત ચાલુ જોઈએ, નકર આમાં ખૂતી જાય ને કાં લપસી જાય તો જાય હેઠા. એટલે એવું બધું હાલ્યા રાખે ટૂંકમાં. આમાં રસ્તા પાણી આ બધા હોય, જો પાણી ભર્યા લાગે. અને હવે હું જાઉં છું વાડીએ, તો વાડીએ જઈને જોઈએ કે સેલામાં કેટલું પાણી છે અને કેટલું ભર્યું છે. બાકી આપણે ભીંડા હતા એમાં શું થયું છે ને પાછું બાકીનું વાવેતર શું કરવાનું છે. તો હાલો પહેલાં જઈએ અને ધીરે ધીરે હાલીએ અને જોઈએ કે વાડીએ શું છે અને કેટલું પાણી ભર્યું, માંડવી કેવી પીરી પડી, બધું હવે જોઈએ ધીરે ધીરે. તો જો દોસ્તો તમને દેખાય છે અત્યારે અહીં નકરું નકરું પાણી છે સેલામાં, અને આપણે આવી ગયા હતા સેલાના કાંઠે. પણ અહીંથી આપણે જો સેલું પહેલાં ઉતરીએ એ પહેલાં તમને દેખાડી દઉં કે એક્ઝેક્ટ છે આ સેલામાં છે ઘણું બધું પાણી. હમણાં આ વરસાદ સતત ચાલુ હતા એના હિસાબે જો આખે આખું સેલામાં નકરું પાણી છે અને તમને આ બાજુ દેખાતું છે. તો અત્યારે પાણી પાછું કેવું તાજું નીર જેવું છે, બહુ જોરદાર હેલું જાય છે. તો આપણે અહીંથી આમાં જઈએ છીએ આપણી વાડી બાજુ. તો એ પહેલાં તમને દેખાડી દઉં પાણી કેવું છે, કારણ કે હવે રસ્તામાં માનો કે આપણા પારા ઉપર જાહેર બહુ મોટી થઈ ગઈ છે. તો આપણે હવે ધીરે ધીરે જાહેરના કેડે હાલ્યા જઈએ, કારણ કે હવે બધા આ ડાહડા ને એવું બધું જેને કહેવાય માખા, ટૂંકમાં જે ગ્રામીણ ભાષામાં કહેવાય ડાહડા કહીએ અમે, તો એ બધા છે ડાહડા બહુ થઈ ગયા છે. તો અહીંથી આ બધું પારો છે ને બહુ વાંધો ન થાય કે ખડ ને એવું હતું ને એટલે ધોવાનો નથી. તો અત્યારે વરસાદ છે ઝીણો ઝીણો ચાલુ છે અને આપણે જઈએ વાડીએ તો પારામાં થઈ ગયું લીલું લીલું ખડ, એટલે બહુ પાણી જો કે નથી ઠેકવું આમાં, નકર તો ઠેકી જાય. વધારે વરસાદ થાય તો લહરી જાય એવું છે આમાં બધું. તો હાલો હવે ધીરે ધીરે વાડીએ જઈએ. કેટલા દિવસ છે વાડીએ ગયા તો હું કામ ચાલે છે ને આમાં પારામાં ક્યાંક ક્યાંક છે કાંટા, ધ્યાન રાખવું પડે બહુ, બાકી સીધા વહી જાય તે સેલામાં. તો હાલો વાડીએ હવે જઈએ અને જોઈએ શું છે.
તો હાલો આપણે આવી ગયા હતા વાડી અને તમે જોઈ શકો છો અત્યારે માંડવી છે ભાઈ પૂરેપૂરી રીતે છે એ આખે આખું જે ખેતર છે ભરાઈ ગયું છે. જો કે હવે હાથી હાલે એવી સ્થિતિ આમાં કોઈ છે નહીં. અને ખડમાં તો જો કે દવા મારી દે એટલે ખડ નથી, પાટલા ચોખા ક્યાંક ખેટા પારે થોડું થોડું ખડ છે, બહુ કંઈ છે નહીં. સૈયા ને એવું છે, કોક કોક સૈયા દેખાતા છે એવું ખડ છે. બાકી માંડવી થઈ ગઈ એક નંબર. હવે એમાં હાથી ફરે એવું લાગતું નથી, જો કે વરાપ થાય તો. અને અત્યારે તો ખડમાં બળમાં બધા એવા ડાહડા છે કે એની વાત જવા દ્યો. તો અહીંથી આપણે સીધે સીધા રાઈ વાળીએ. તો કે આ માંડવી તો બહુ સારા મારી છે, કોની કોઈને થોડીક પીરી છે, કારણ કે એ થોડીક મોડી વાવી હતી એટલે વરસાદ વહેલો પૂગી ગયો તો પાણી વધારે લાગી ગયું. તો આ માંડવી તો બધી એક નંબર છે, જોરદાર, કંઈ ઘટી નહીં. જોઈ લો, આખે આખું તમને ખેતર દેખાતું છે અહીંથી. અને નીણું બીણું અહીંથી વઢાઈ ગઈ છે. પછી આપણે જાય વાળીએ, ચા પાણી તૈયાર હોય તો પીએ, નકર પછી આપણે પીને જ આવ્યા છે, જો કે વાંધો નથી. તો આ માંડવી તો બહુ જોરદાર છે, જો કાળી કુણે પકડી લીધી ખરેખરી. તો જો અત્યારે આપણે હતા વાડીની અગાસી અને રાચી બાપા કંઈક કામ કરે છે, નવરા નવરા પાણા ખેવે છે. અને અત્યારે જો વાડીએ માંડવી માંડવી બધું બહુ જોરદાર રેડી છે કામકાજ એનું. થોડીક સેજ પાણી ભરાણું એને કારણે સેજ પીરી પડી છે, બાકી કંઈ છે નહીં. સેલા બેલા બધા ઉતરી ગયા, હવે પાણી તાજા નીર થઈ ગયા. અને આપણે અત્યારે અગાસી ઉપર તમને દેખાય એક્ઝેક્ટ ગોધમાં ઉપર છે એ અંધારી ગયો છે મેં. તો હવે આપણે ગામમાં નીકળી જવું સારું, કારણ કે નકર પાછું એ વરસાદ પૂગી જાય આપણે. જો તમને માતાજીના દર્શન થતા હોય છે, જય ગાત્રાળ માતાજી. બહુ આસુ આસુ દેખાય છે ગોધમાં ડુંગર ઉપર થોડો થોડો વરસાદ છે. અને હજી આ બધે ખેતરમાં પાણી ભર્યા છે, હજી કંઈ ઉતર્યા નથી એટલા બધા. તો હાલો આપણે હવે આવીશું ગામમાં, કારણ કે હવે આપણે અહીં બધું કામ થઈ ગયું પૂરું, ખાલી આટો મારીને વહી જવાનું હતું. તો નીકળીએ હવે ગામડારા. ઓહો, આ તો ભારે નુકસાન થઈ ગઈ ભાઈ. આ વરસાદમાં તો વંડી પડી ગઈ લાગે, ઠીક થોડો ખાસો પડી ગયો લાગે, અડધોક જેટલો. હે આપણે દવા છાંટવાના હાલે તો અત્યારે હાલે હે દવા છાંટવાનું. એવું કરો, ફુવારા બદલાવો. પાણી કેટલું કાંઈ ભાઈ હે? ઓહો, આ તો હાવ ઉપર આવી ગયો પાણી. લે, આ તો અહીંથી અંબાઈ જાય એટલું હાવ નીચું પાણી જો. કેટલા દિવસ વરસાદ વહેરો સતત, હાવ હાવ કાંઠે આવી ગયું છે પાણી. સતત વરસાદ વહેરો, સેલા ભાઈ આવી ગયા, એમાં પાણી હાવ વાયમાં આવી ગયું છે અધેર, જે તમને દેખાતું હશે. અને ભેહું એને ધુવાડા બુવાડા કરીને રાખ્યું છે, નકર તો જા આ બધે કાદવ કીચડ ને હે ને મચ્છર માખી થયા રાખે એમાં. જો કબૂતર કેવા બધા બેસી ગયા અને ઉડીને જાય છે. અને અત્યારે જે વરસાદી વાતાવરણમાં બધી જગ્યાએ એ ફૂલે ફૂલ હરિયાળી છે. અને અત્યારે જો ક્યાંક ક્યાંક હજી ખેતરોમાં હે આમ પાણી ભર્યા છે.
તો આજે ઓમ તુખડ જેવું છે કે બહુ રેડા ન થાય, ક્યારેક ક્યારેક એકાદો રેડો આવ્યો હતો. તો જો દોસ્તો તમને દેખાતું હશે અગાસી ઉપરથી આખે આખી છે વાડી બધી છે અત્યારે લીલકાઈ ગઈ છે, કારણ કે અત્યારે વરસાદ એટલો બધો પડ્યો એના કારણે માંડવી ને બધું જોવા બધું છે ને. અને આપણે તો અગાસી અહીંયા મેળી ઉપર ને આ બાજુ આપણા ખોયડા નરિયા અને આ બાજુથી આપણે માંડવી પણ જે પીરી પડી ગઈ છે, કારણ કે સતત વરસાદ થયો એના કારણે પીરી પડી ગઈ. નજીક ખેતરમાં પાણી ઓહેરાણ જો ઓની કોઈ તમને એક્ઝેક્ટ દેખાતું હશે મારી પાછળ, હજી ખેતરમાં છે એટલું બધું પાણી ભર્યું છે કે હજી એને હુકાતા બે ત્રણ દી લાગશે અને વરસાદ વરસાદ છે બધા રહી જાય. એટલે હાલો આપણે અહીંથી હવે નીરજ નીચે ઉતરીએ ધીરે ધીરે પાયરેથી, કારણ કે લપટણું થઈ ગયું છે અગાસી ઉપર એટલું બધું, જેને કારણે એમાં હાલવું બહુ હે મુશ્કેલી પડ્યું છે. તો અત્યારે બધી જગ્યાએ એમાં લીલકાણી લીલકાણી છે ને આપણે ઉતરીએ અગાસીને. હાલો હવે હાલીએ ધીરે ધીરે ગામઠારાને. તમને એ દેખાતી હશે એક્ઝેક્ટ મારી આગળ. તો આ છે એ ગુંદી છે, ગુંદી એટલે ખાઈ નહીં પણ વનસ્પતિની જે ગુંદી આવે ને એવડી એ છે. તો એ છે એ ગુંદીનું પાકે ને તે ખાધા જેવી, અટાણે તો ના હોય, પીળી પડી જાય ટૂંકમાં. આમાં નથી અત્યારે, નકર તમને દેખાડત ને. અત્યારે જો આમાં જ્યાં ટમડો ત્યાં નીકળ્યા ડાહડા જ કાઢે, ધ્યાન રાખવું પડે ભાઈ એમાં. તો આજ તો ઘર આંગણામાં આવી ગયા છે નીકળ્યા પંખી ચણવા. જુઓ ઝીણા ઝીણા ઝીણા, આને અમે એમ તો અમારી ભાષામાં લીલડા કહીએ, તમારી ભાષામાં શું કહેવાય એ તમે કહીજો, કારણ કે અમે હું તો લીલડા કહીએ. જો અટાણે આ ઝીણા ઝીણા છે ને એ નાખ્યા હોય ને ઘઉં ને એવું બધું એટલે ખાવા આવી જાય. કેટલા બધા આવી ગયા જો. ને વરસાદી ચાલુ થઈ ગયો ઝીણો ઝીણો, પણ આ ઘઉં અટાણે તો કે બીજું કંઈક જડે નહીં એટલે આ ઘઉં ને એવું બધું ખાય, કારણ કે ઘઉં અટાણે પોહી ગયેલા હોય. તો બસોલ્યું છે નાનું નાનું એક, એને છે અમુક આ લેલેડા હે ખવડાવે છે અને અમુક આમ બેઠા હે. તો બહુ મસ્ત મજાનું વાતાવરણ છે. એમાં જવા પંખી બધા ખાવા વર્ગી ગયા ઝીણા ઝીણા, પાસે જઈ લગભગ તો ઉડી જાય. આ તો ઝીણા ઝીણા બસોલિયા છે, આની ઉડે જો. આને તો આપણે હાવ પાસે આવી ગયા તોય નથી ઉડતું. જો જો ભાઈ ગા બસોલિયા છે. હા, આ પાડીના મોયડો કેમ કરી દીધો? આ બિસાડીના દુખતું છે બધું. આ પાડીને તો મોયડો કરી દીધો ભાઈ, કાબુમાં નથી રહેતી હવે. કા વાયડી થઈ ગઈ છે, બહુ વાયડી થઈ ગઈ ને. ભાઈ એની પાસે જ ભઠ્ઠી કર્યો, બાકી ધોળ આંખમાં આવે ને આંખું બહાર નાખે. બાપુ હા હવે તરત કાન માંડ્યો. હું લીલાની તો તો આગળ ભડકો થાય. તો આ સેલામાં પાણી હવે થઈ ગયું છે આમ તો તાજું અને હાન પડી ગઈ છે. તો હાલો આપણે હાલીએ હવે, કારણ કે તમને અમુક જગ્યાએ જો અટાણે પેલા જે ઓલા બીબોટા પડે ને દેખાતા છે, તો એ જો જમીન પાણી હજી શું હોય. જો અહીંયા એક્ઝેક્ટ આગળ જવું પડે જો, તો અહીં તમને જે પાણીમાં દેખાય એ બીબોટા એ છે ને અત્યારે જમીન શું હતી હોય એટલે હોય. અને આ પારા ઉપર જાહેર થઈ ગઈ છે જબરી, ગોઠણે ગોઠણે આવી ગઈ. તો અહીંયા હાલવું એવું મુશ્કેલ બન્યું મારે, પણ ધીરે ધીરે હાલે જાય, પગ ખૂતે નહીં એવી રીતે, નકર આપણે લપટીને પડશું.
તો હાલો દોસ્તો, આપણે હવે હાલ્યા જઈએ છીએ. થોડીક હાથમાં લીધી છે દોરી, તમને એક્ઝેક્ટ દેખાતી છે, ને હાથમાં છે પંપની નળી. તો ધીરે ધીરે રસ્તો પસાર થાય છે. અને હવે હાલો કે કાલના બ્લોગમાં મળશું. ત્યાં લગન વાડીનું કામ બહુ કંઈ જાજુ નહોતું, થોડા ઘણું હતું, એ થઈ ગયું પૂરું. અને અત્યારે રસ્તો છે બહુ ખરાબ મારે આગળ, એટલે એક્ઝેક્ટ મારે બધું સંભાળી સંભાળીને હાલવું જોઈએ. તો હાલો તે કાલના બ્લોગમાં મળશું, ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.